સો હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું ભાવિન સિંગાડા અને આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ OM Academy માં. આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ થેલ્સનું પ્રતીપ પ્રમેય. ગુજરાતી મીડિયમના બાળકો ખાસ ધ્યાન રાખજો. ચાર theorem મેઇન આવે છે, દસ પોઈન્ટ એક, દસ પોઈન્ટ બે, છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે, બરોબર છે? દસ પોઈન્ટ એક, દસ પોઈન્ટ બે, છ પોઈન્ટ એક, આ ત્રણે ત્રણ કમ્પ્લીટ થઈ ગયા છે. આ લાસ્ટ theorem છે છ પોઈન્ટ બે, બરોબર છે? કે જેને કહેવાશે થેલ્સનું પ્રતીપ પ્રમેય અથવા તો સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેયનું પ્રતીપ પ્રમેય, બરોબર છે? જનરલી થેલ્સનું પ્રતીપ પ્રમેય તરીકે ઓળખાય છે. સ્ટેટમેન્ટ શું છે અથવા તો વિધાન શું છે? ઘણી વખત તમને વિધાન પણ આપી દે છે, ઘણી વખત તમને એમ કહી દે છે કે ભાઈ થેલ્સનું પ્રતીપ પ્રમેય સાબિત કરો. ઓકે, ચલો વિધાન શું છે કે ભાઈ તમારું થેલ્સનું વિધાન શું હતું? જનરલી શું હતું કે જે બે સમાંતર રેખાઓ હોય ને એ આપેલી હતી, એના ઉપરથી બંને ગુણોત્તર સરખા લેવાના હતા, મીન્સ કે સરખા સાબિત કરવાના હતા. આનું ઊંધું છે. આમાં તમને બે ગુણોત્તર સરખા આપી દીધેલા હશે, એના ઉપરથી બંને રેખાઓ સમાંતર સાબિત કરવાની છે. ઓબ્વિયસલી પ્રતીપ પ્રમેય નો મતલબ જ એ થાય, જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, બરાબર છે? ધારો કે આ રેખા ડીઈ છે, એ ત્રિકોણની બે બાજુ એબી અને એસી નું સમાન ગુણોત્તરમાં વિભાજન કરશે, એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી. ઓકે, તો તે રેખા ત્રીજી બાજુને, ત્રીજી બાજુ કઈ વધી ત્રિકોણની? હવે બીસી, એ બીસી ને સમાંતર હશે. આ જે ડીઈ છે તે બીસી ને સમાંતર હશે. ઓકે, આવું તમારે સાબિત કરવાનું છે. આ તમારું ટૂંકમાં સ્ટેટમેન્ટ છે, વિધાન છે. હવે જોજો, આકૃતિ તમને ખબર છે, ત્રિકોણ એબીસી. ઓકે, એમાં એક રેખા દોરવાની છે, એવી રેખા દોરવાની છે કે જે એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદશે, કે જેથી એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી થાય. તો કે ભાઈ તમે આ ડી ઈ ડેશ શેની દોરેલી છે એ આગળ કરાવીશ ત્યારે તમને આઈડિયા આવશે. ઓકે, થિયોરેટિકલ પોર્શન બધો જ કમ્પ્લીટ કરી નાખ્યો છે કે જેથી ટાઈમ ના બગડે. મેથેમેટિકલ સ્ટેપ્સ મેં ખાલી બાકી રાખ્યા છે. ઓકે, સમજવામાં કાંઈ પ્રોબ્લેમ નહીં થાય, બહુ જ ઈઝી છે અને આરામથી તમને સમજાઈ જશે. ઘણા બધા બાળકો એવું માનતા હોય છે કે ભાઈ આ પ્રમેય આપણે ઓપ્શનમાં કાઢી નાખશું, ઓકે, કારણ કે થોડુંક હાર્ડ પડશે, બટ એવું કાંઈ નથી, બહુ જ ઈઝી પ્રમેય છે. હવે જુઓ ખાસ કે ભાઈ પક્ષ શું કહે છે, જે આપેલું છે એ જ આપણે પક્ષમાં લખવાનું છે. પક્ષ એવું કહે છે કે ભાઈ ત્રિકોણ એબીસી માં એક રેખા આપેલી છે કે જે એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. ઓકે, કે જેથી એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી થાય. ગુણોત્તર સરખો આપેલો છે. ઓકે, તો તમારે સાબિત કરવાનું છે ડીઈ સમાંતર બીસી. થેલ્સના પ્રમેયમાં શું હતું? સમાંતર આપેલી હતી, એના ઉપરથી ગુણોત્તર સાબિત કરવાનો હતો. આમાં ગુણોત્તર સરખો આપેલો છે, એના ઉપરથી બંને રેખાઓ સમાંતર છે તે સાબિત કરવાનું છે. ઓકે, ચલો સાબિતી તરફ આગળ વધીએ કે આ રેખાઓ ડીઈ અને બીસી છે પહેલી વસ્તુ તો એ ક્લેરિફિકેશન આપી દેવાનું કે બંને એક જ ત્રિકોણના સમતલમાં આવેલી રેખાઓ છે. જો સમતલ ફરી જાય પછી સમાંતર હોય તો એ સાબિત ન થાય. એટલે આપણે પેલા એ ક્લેરિફિકેશન આપવાનું છે કે ભાઈ, રેખાઓ ડીઈ અને બીસી બંને ત્રિકોણ એબીસી ના સમતલમાં આવેલી રેખાઓ છે. ઓકે, સમતલમાં આવેલી રેખાઓ છે. બે પોસિબિલિટીઝ રહેશે. કોઈ બી સમતલ હોય, એમાં જો બે રેખાઓ આવેલી હોય, એની પોસિબિલિટીઝ શું રહે? કાં બંને સમાંતર હોય અથવા તો સમાંતર નથી. ઓકે, જો સમાંતર હોય તો તો સાબિત થઈ ગયું, તો તો આપણે બીજું આગળ કઈ કરવાની જરૂર નથી. ઓકે, બટ આપણે સાબિત કરવું છે એટલે પહેલા આપણે એવું ધારવું પડશે કે ભાઈ, ડીઈ છે તે બીસી ને સમાંતર નથી. ઓકે, જો ડીઈ છે તે બીસી ને સમાંતર નથી એવું આપણે ધાર્યું તો કોઈ એક બિંદુ ઈ ડેશ એવું લ્યો અહીંથી. હવે જો ડોટેડ લાઈન એટલે મેં દોરેલી છે, બરાબર છે? કે કોઈ એક બિંદુ ઈ ડેશ એવું લ્યો કે જે બીસી ને સમાંતર હોય. ઓકે, હવે જો તો આપણે લીધું કે ભાઈ, બીસી ને સમાંતર નથી ડીઈ, તો ડી માંથી કોઈ બીસી ને સમાંતર હોય તેવી એક રેખા દોરો. ઓકે, એસી ઉપર, બરોબર, કે જે ઈ ડેશ બિંદુમાં છેદે. તેથી આ ડી ઈ ડેશ છે તે બીસી ને સમાંતર થાય. ઓકે, આટલી ખબર પડી? ફરીથી એક વખત કહું છું, ડીઈ અને બીસી એક જ સમતલમાં લેવાના છે. બે પોસિબિલિટીઝ રહેશે, કાં સમાંતર હશે કાં નહીં હોય. આપણે એવું પેલા તો ધારીએ કે સમાંતર નથી. તો સમાંતર નથી તો કોઈ એક બિંદુ એવું લેવાનું છે એસી ઉપર કે જે બીસી ને સમાંતર થાય, કે જેથી ઈ ડેશ આપણે લીધું, ડી ઈ ડેશ બરાબર, મીન્સ કે ડી ઈ ડેશ સમાંતર બીસી થાય. ઓકે, તો થેલ્સના પ્રમેય મુજબ તમને ખબર છે કે જો બંને રેખાઓ સમાંતર હોય તો એ સમાન ગુણોત્તરમાં વિભાજન કરે. ઓકે, તો થેલ્સના પ્રમેય મુજબ આપણે લખી શકીએ ને કે એડી ના છેદમાં ડીબી બરાબર એ ઈ ડેશ ના છેદમાં ઈ ડેશ સી, એવું આપણે લખી શકીએ. પણ પણ અહીંયા ધ્યાન રાખજો, પક્ષ તમને શું કહે છે? પક્ષ એવું કહે છે કે એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી આપેલું છે. આનો મતલબ કે આ બંને સરખા છે, તો એનો મતલબ આ બંને પણ કેવા થશે? સરખા થશે. તેથી તમે એવું લખી શકો, શું લખી શકો? કે એઈ ના છેદમાં ઈસી બરાબર એ ઈ ડેશ ના છેદમાં ઈ ડેશ સી. હવે બંને બાજુ પ્લસ વન કરવાનું છે. ઓકે, ચલો, ખાસ ધ્યાન રાખજો, એઈ ના છેદમાં ઈસી પ્લસ એક બરાબર એ ઈ ડેશ ના છેદમાં ઈ ડેશ સી પ્લસ એક. હવે લસા લ્યો અહીંયા, એટલે શું થશે? એઈ પ્લસ ઈસી આખાઈના છેદમાં ઈસી બરાબર A E dash plus E dash C આખાઈના છેદમાં E dash C. A E plus E C, ખાસ જોજો હવે, એ ઈ પ્લસ ઈસી એટલે આખું એસી થઈ જશે. ઓકે, તેથી હું અહીંયા લખીશ એસી ના છેદમાં ઈસી બરાબર. હવે અહીંયા જુઓ, A E dash plus E dash C, એનો મતલબ બી એસી થવાનું છે. એટલે હું અહીંયા એવું લખી શકીશ કે એસી ના છેદમાં ઈ ડેશ સી. બંને બાજુથી એસી એસી તમે જો સપોઝ કે કટ કરો તો ઈ ડેશ સી બરાબર ઈસી જ વધે. એનો મતલબ શું? ઈ ડેશ સી બરાબર ઈસી, બરાબર છે? ઈ ડેશ સી બરાબર ઈસી, આનો મતલબ શું થાય? જો ખાસ ધ્યાન રાખજો, ઈ ડેશ અને ઈ બંને કેવા છે? એક જ બિંદુઓ છે. ઓકે, ઈ ડેશ સી બરાબર ઈસી, એનો મતલબ શું થશે કે તેથી ઈ ડેશ અને ઈ બંને એક જ બિંદુ છે. ઓકે, ઈ ડેશ સી અને ઈ બંને એક જ બિંદુ છે. હવે ખાસ ધ્યાન રાખજો, એક જ બિંદુ હોય તો ભાઈ તમારી પાસે જે E dash D E dash સમાંતર બીસી એ ઓલરેડી તમને ખબર છે, એ ઓલરેડી તમારી પાસે છે. તો આના ઉપરથી બંને એક જ બિંદુઓ હોય તો આપણે આવું પણ લખી શકીએ ને કે તેથી ઈ ડીઈ બરાબર સોરી ડીઈ સમાંતર બીસી થાય. ઓકે, મીન્સ કે આપણી જે પેલી બીજી આપણે જે ધારણા કરેલી હતી કે ડીઈ છે તે બીસી ને સમાંતર નથી, તે ખોટી સાબિત થાય, બરોબર છે? તેથી સાચું શું છે? ઊંધું આપણે ધારવાનું હોય જનરલી. તેથી આપણે સાચું શું છે કે ડીઈ છે તે બીસી ને સમાંતર થશે. ફરીથી એક વખત કહી દઉં છું, ઈ ડેશ સી બરાબર ઈસી થાય, એનો મતલબ કે ઈ ડેશ અને ઈ બંને એક જ બિંદુઓ છે, મીન્સ કે ઈ બંને જનરલી તમે એવું કહી શકો કે સંપાતી છે, બરોબર? તેથી આપણી પાસે તો હતું જ કે ડીઈ ડેશ સમાંતર બીસી થાય છે. હવે તેથી ઈ ડેશ અને ઈ બંને એક જ બિંદુ હોવાથી ઈ ડેશ ને બદલે હું ઈ લખી શકું, તેથી ઈ ડીઈ સમાંતર બીસી થાય, જે તમારી સાબિતી છે. ઓકે, સાધ્ય છે, મીન્સ કે જે તમારે સાબિત કરવાનું છે. ઓકે, બહુ જ ઈઝી પ્રમેય છે. એક વખત જોવો, ના સમજાય ફરીથી જોવો, જાતે લખવાનો છે. જ્યાં સુધી તમે કમ્પ્લીટ ના કરો, વચ્ચે અટકો નહીં, ત્યાં સુધી તમારે એ પ્રેક્ટિસ કરતી રહેવાની છે. વચ્ચે અટકા ફરીથી પ્રેક્ટિસ કરો, વચ્ચે અટકા ફરીથી પ્રેક્ટિસ કરો. ઓકે, આખો કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધી પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, I hope કે તમને બધાને પ્રોપરલી સમજાણું હશે. જો તમને આ બધું સમજાય છે, પ્રોપરલી બધું ખબર પડે છે, તો ખાસ તમને વિનંતી છે કે અમારી યુટ્યુબ ચેનલ છે તે તમારા મેક્સિમમ ફ્રેન્ડ સુધી શેર કરો. Thank you very much.